નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે તાત્કાલિક ધોરણે વિડીયોના મારફતે આપણી સાથે એક મેસેજ શેર કરવા માંગીએ છીએ કે હાલમાં લેહ ladakh ઉપર એક ભારે વરસાદનું એક પ્રેશર સર્જાણું છે, જેની અસર ખાસ કરીને ઉત્તર ભારતની અંદર ભારે પડવાની છે, જેની અંદર કાશ્મીર, લેહ ladakh, દિલ્હી સુધી એની એક સારો વરસાદની અસર દેખાશે. અને આજની તારીખની વાત કરું તો આજે 2 માર્ચની રાત્રે હું વીડિયો બનાવી રહ્યો છું, 10 વાગ્યાની આસપાસનો સમય થઈ રહ્યો છે અને એ ઉત્તર ભારતમાં ભારે અસર થશે. એનાથી થોડી અસર પંજાબ, હરિયાણા અને રાજસ્થાન સુધી જોવા મળશે. અને ખાસ કરીને હવે આપણે વાત છે ગુજરાતની, તો ગુજરાતની અંદર પણ આવતીકાલે 3 માર્ચ 2019 અને 4 માર્ચ 2019 સુધી આની એક અસર જોવા મળશે. અને જેની અંદર ખાસ કરી અને ગુજરાતની અંદર જોવા જઈએ તો પૂરા ગુજરાતને આ વરસાદની અસર થતા નથી, પણ એક માવઠું ચોક્કસથી ગુજરાતની અંદર જોવા મળશે. જેની અંદર હું આપને જણાવી દેવા માગું છું કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, જેની અંદર અહેમદાબાદ ખાસ કરીને એક એનું એપિસેન્ટર રહેશે, અને કચ્છ અને કચ્છની અંદર પણ ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ જોવા મળે છે. અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર એક સુરેન્દ્રનગરનો અમુક વિસ્તાર છે, તેને કદાચ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. બાકી સૌરાષ્ટ્રના બીજા કોઈ વિસ્તારની અંદર વરસાદ જોવા નહીં મળે અને દક્ષિણ ગુજરાતને પણ બહુ કંઈ ખાસ ખતરો નથી. પણ ખાસ કરીને વાત છે કે સૌરાષ્ટ્રને બાદ કરતા જે કચ્છ છે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, તેને આવતીકાલે એટલે કે 3 માર્ચ 2019 અને એના પછીનો દિવસ એટલે કે 4 માર્ચ 2019ના દિવસે હળવો વરસાદ અથવા તો માવઠાની એક શક્યતાઓ છે, જે હું આપની સાથે એક આ વિડીયોના મારફતે આપને મેસેજ આપી રહ્યો છું. અને તાત્કાલિક ધોરણે આજે એક વિડીયોના મારફતે હું તમને મેસેજ આપવા માટે આવ્યો છું આપની સમક્ષ. અને ખાસ કરીને ગુજરાતને બાદ કરતા જે ઉત્તરના ભાગો છે, ઉત્તરના જે રાજ્યો છે, જેની અંદર રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને એની અંદર પણ એક સારી એવી અસર થશે અને વધારેમાં વધારે અસર લેહ ladakh અને કાશ્મીર, દિલ્હી સુધી થવાની શક્યતાઓ છે. તો આપને હું અહીં જણાવવા માગું છું કે તાત્કાલિક ધોરણે આપણે વરસાદથી જો કંઈ પાક ખેતરની અંદર પાક હોય અથવા તો કોઈ બીજી વસ્તુનું ધ્યાન કાળજી રાખવી હોય તો કાળજી તાત્કાલિક લેવી. 3 તારીખ અને 4 તારીખ માર્ચ મહિનાની 2019માં વરસાદ થવાની સંભાવનાઓ છે અને મેં તમને વિસ્તાર પણ બતાવી દીધો, એટલા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે. અને એમાં પણ કોઈ ફેરફાર થશે અને બીજી કોઈ વાતાવરણમાં બદલાવ આવશે તો અમે તાત્કાલિક ધોરણે વિડીયોના મારફતથી આપના સમક્ષ એક માહિતી પહોંચાડતા રહીશું. અને વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા વીડિયો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.